રાજકોટમાં 31મી ડિસેમ્બરને લઈ પોલીસ સતર્ક, ડ્રગ ટેસ્ટિંગ કિટ અને ફોરેન્સિક વાન સાથે શહેરભરમાં સઘન ચેકિંગ હાથ ધરાયું. 31મી ડિસેમ્બર અને આગામી નવા વર્ષની ઉજવણીને અનુલક્ષીને રાજકોટ શહેર પોલીસ તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે વિશેષ સતર્કતા દાખવવામાં આવી રહી છે. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ શહેરમાં દારૂ કે અન્ય માદક પદાર્થોનું સેવન કરતા તત્વોને ઝડપી પાડવા માટે પોલીસ વિભાગ દ્વારા એક ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે શહેરના વિવિધ વિસ્તારમાં પોલીસ કાફલા દ્વારા સઘન પેટ્રોલિંગ અને વાહન તપાસની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેથી તહેવારના માહોલમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવી શકાય. આ તપાસ પ્રક્રિયાને વધુ અસરકારક અને વૈજ્ઞાનિક બનાવવા માટે પોલીસ દ્વારા આધુનિક સાધનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. શંકાસ્પદ જણાતા વ્યક્તિઓની સ્થળ પર જ ચકાસણી કરવા માટે ડ્રગ ટેસ્ટિંગ કિટ અને મોબાઈલ ફોરેન્સિક વાનની મદદ લેવામાં આવી રહી છે. ખાસ કરીને શહેરના પ્રવેશદ્વાર સમાન જામનગર રોડ પર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સહિતની વિવિધ ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે. આ ટીમો દ્વારા આવતા જતા વાહનોની બારીકાઈથી તપાસ કરવામાં આવી રહી છે, જેથી શહેરમાં નશીલા પદાર્થોની ઘૂસણખોરી અટકાવી શકાય. પોલીસ કમિશનરની સૂચના મુજબ નવા વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે પોલીસનું મુખ્ય ઉદ્દેશ્ય છે. દારૂબંધીના કાયદાનો ભંગ કરનારા કે નશાની હાલતમાં વાહન ચલાવી અન્ય નાગરિકો માટે જોખમ ઊભું કરનારા ઈસમો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવાની તૈયારી પોલીસે દર્શાવી છે. શહેરના અલગ અલગ પોઈન્ટ્સ પર હાથ ધરાયેલા આ સઘન ચેકિંગને પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને નાગરિકોને કાયદાનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.
હા, 31stની ઉજવણી રાજકોટ શહેરમાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે થઈ શકે એના માટે અલગ અલગ સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈ પણ નશાકારક પદાર્થોનું સેવન કરી અને અસામાજિક તત્વો કોઈ આતંક ના ફેલાવે, કોઈ છરી ચપ્પા કે એવો યુઝ ના કરે, કોઈ સ્ટન્ટ ના કરે અને એના માટે સોશિયલ મીડિયા મોનિટરિંગ પણ ચાલી રહ્યું છે. અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ થી માંડીને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી અને જ્યાં પણ ભીડભાડવાળી જગ્યાઓ હોય, સાર્વજનિક બગીચાઓ હોય, જ્યાં મહિલાઓની અવરજવર રહેતી હોય, ત્યાં તમામ જગ્યાએ અમારું ચેકિંગ ચાલી રહ્યું છે.
મેડમ, કેટલી ટીમો તૈનાત કરવામાં આવશે અને ખાસ તો મહિલાઓની સુરક્ષાને લઈને કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે?
અમારી જે ટીમો છે એમાં ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ છે, અમારું ડ્રોન મોનિટરિંગ સેલ પણ ચાલે છે અને સોશિયલ મોનિટરિંગ સેલ પણ ચાલે છે, સાયબર સેલ પણ અમારું એક્ટિવ છે. એ સિવાય તમામે તમામ પોલીસ સ્ટેશન્સની અંદર સી ટીમ જે છે એ આ મહિલાઓની સુરક્ષા માટે કામ કરી રહી છે અને એન્ટી રોમિયો સ્કોડ પણ કામ કાર્યરત છે અને તમામ અધિકારી અને જવાનો જે છે આના માટે એલર્ટ છે.
ખાસ તો મેડમ, લુખ્ખા તત્વો છે તો મહિલાઓની છેડતી કરતા હોય છે, તેમના વિરુદ્ધ પોલીસ દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં?
મહિલાઓને ખાસ તો અવેરનેસ પ્રોગ્રામ્સ જે મારફતે આપણે કહેતા હોઈએ છીએ કે એમણે કઈ રીતે વર્તન કરવું જોઈએ, મદદ માટે એમણે 112 ડાયલ કરવું જોઈએ, એકલા કોઈ એકાંતવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ અને જ્યાં પણ જઈ રહ્યા છે, જે પણ મિત્રો સાથે જઈ રહ્યા છે તો એમના ઘરે એમના પેરેન્ટ્સ છે કે એમના જે પણ હિતેચ્છુઓ છે એમને જણાવવું જોઈએ, જેથી એમને તરત જ મદદ મળી શકે. હવે આવા લુખ્ખા તત્વો એમને જ્યાં પણ લાગે છે તો કેવી રીતે અમારી મદદ લઈ શકે છે એની પણ અમે એમને માહિતી આપતા હોઈએ છીએ. અને એ સિવાય અમારી જે સી ટીમ છે એ અલગ અલગ ખાનગી કપડાઓમાં પણ આવી જગ્યાએ ફરતી રહેતી હોય છે, જેથી આવા તત્વો ઉપર અમે નજર રાખી શકીએ.